નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MTC AGHAR ચેનલમાં આપનું સ્વાગત છે. ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ નંબર 10, સરકારના અંગો. મિત્રો, અહીં આપણે વૈકલ્પિક પ્રશ્નો જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં નથી? તેનો સાચો જવાબ આવશે આંધ્રપ્રદેશ. નંબર 2, રાષ્ટ્રપ્રમુખ કયા ગૃહમાં બે એંગ્લો ઇન્ડિયન સભ્યની નિમણૂક કરે છે? સાચો જવાબ આવશે બી, લોકસભા. નંબર 3, સંસદના બંને ગૃહોનું સત્ર બોલાવવાની અને મોકૂફ રાખવાની સત્તા કોની પાસે છે? સાચો જવાબ આવશે બી, રાષ્ટ્રપ્રમુખ. મિત્રો, અહીં રાષ્ટ્રપ્રમુખ એટલે રાષ્ટ્રપતિ. નંબર 4, લોકસભાના સભ્યોની સમયમર્યાદા કેટલા વર્ષની હોય છે? સાચો જવાબ આવશે ડી, 5 વર્ષ. નંબર 5, રાજ્યસભામાં રાષ્ટ્રપ્રમુખ કેટલા સભ્યો નિમે છે? સાચો જવાબ આવશે બી, 12 સભ્યો. નંબર 6, લોકસભામાં ગુજરાતની સભ્ય સંખ્યા કેટલી છે? સાચો જવાબ છે એ, 26, સભ્ય સંખ્યા 26. નંબર 7, મહાભિયોગની કાર્યવાહી કોની પર કરવામાં આવે છે? સાચો જવાબ આવશે ડી, રાષ્ટ્રપ્રમુખ પર. નંબર 8, વિધાનસભાના સભ્યપદ માટે વયમર્યાદા કેટલા વર્ષની નક્કી થઈ છે? સાચો જવાબ આવશે એ, 25 વર્ષ. નંબર 9, સંઘ સરકારની કારોબારીના સર્વોચ્ચ વડા કોણ છે? સાચો જવાબ આવશે સી, રાષ્ટ્રપ્રમુખ. નંબર 10, સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશને કોણ નિમે છે? સાચો જવાબ આવશે સી, રાષ્ટ્રપ્રમુખ. નંબર 11, લોકસભાનું સંખ્યાબળ અને રાજ્યસભાનું સંખ્યાબળ કેટલું નિર્ધારિત કર્યું છે? જવાબ આવશે એ, લોકસભામાં 545 અને રાજ્યસભામાં 250. નંબર 12, વડાપ્રધાનને હોદ્દા અને ગુપ્તતાના શપથ કોણ લેવડાવે છે? જવાબ આવશે બી, રાષ્ટ્રપ્રમુખ. નંબર 13, રાષ્ટ્રપ્રમુખ પોતાના હોદ્દાનું રાજીનામું કોને સોંપે છે? જવાબ આવશે ઉપરાષ્ટ્રપ્રમુખને. નંબર 14, ગ્રામ પંચાયતનો વહીવટ કોણ સંભાળે છે? જવાબ આવશે તલાટી કમ મંત્રી. નંબર 15, સંસદમાં અંદાજપત્ર કોણ રજૂ કરે છે? જવાબ આવશે નાણાપ્રધાન.
નંબર 16, નીચે આપેલા જોડકા લક્ષમાં લઈ આપેલા વિકલ્પો પૈકી સાચો વિકલ્પ પસંદ કરો. તો મિત્રો, અહીં જિલ્લા સેવા સદન, એમાં જવાબ આવશે કલેક્ટર, એટલે કે સી, પહેલામાં સી, બીજામાં ડી કમિશનર, મહાનગરપાલિકામાં કમિશનર અને જિલ્લા પંચાયતમાં ડીડીઓ. તો આપણું સાચું જોડકું આવશે પહેલામાં સી, બીજામાં ડી અને ત્રીજામાં બી, એટલે કે બી નંબર. સાચું જોડકું આવશે બી નંબર. નંબર 17, ભારતમાં કઈ પદ્ધતિની સરકાર છે? જવાબ આવશે સંસદીય પદ્ધતિની. નંબર 18, સંઘ સરકારની કારોબારીમાં કોનો સમાવેશ થતો નથી? જવાબ આવશે મુખ્ય ન્યાયમૂર્તિનો. નંબર 18. નંબર 19, રાજ્યસભાના સભ્યપદનો ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયનો હોવો જોઈએ? જવાબ આવશે 30 કે તેથી વધુ. નંબર 20, કાસ્ટિંગ વોટ એટલે કે નિર્ણાયક મત કોણ આપી શકે છે? જવાબ આવશે એ અધ્યક્ષ. નંબર 21, લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? જવાબ આવશે સી શ્રી ગણેશ વાસુદેવ માવળંકર. નંબર 22, સંઘ સરકારના વાર્ષિક અંદાજપત્રને લોકસભામાં કોની ભલામણથી રજૂ થાય છે? જવાબ આવશે રાષ્ટ્રપ્રમુખની. નંબર 23, રાજ્યના વાર્ષિક અંદાજપત્રને વિધાનસભામાં કોની ભલામણથી રજૂ થાય છે? જવાબ આવશે રાજ્યપાલની. નંબર 24, ખરડા પર વિગતપૂર્ણ ચર્ચા કરવા માટે ખરડો કોને સોંપવામાં આવે છે? જવાબ આવશે ડી પ્રવર સમિતિને. નંબર 25, બધા જ નાણાકીય ખરડાને સૌપ્રથમ કયા ગૃહમાં રજૂ કરવામાં આવે છે? જવાબ આવશે સી લોકસભામાં. નંબર 26, રાષ્ટ્રપ્રમુખના શાસન દરમિયાન રાજ્યનું સંચાલન કોણ કરે છે? જવાબ આવશે સી રાજ્યપાલ. નંબર 27, વિવિધ દેશોમાં ભારતના રાજદૂતોની નિમણૂક કોણ કરે છે? જવાબ આવશે ડી રાષ્ટ્રપ્રમુખ. નંબર 28, ભારતના ઉપરાષ્ટ્રપ્રમુખની ચૂંટણી કોણ કરે છે? જવાબ આવશે ડી સંસદના બંને ગૃહોના સભ્યો. નંબર 29, નીતિ પંચ એટલે કે આયોજન પંચનું અધ્યક્ષપદ હોદ્દાની રહે કોણ સંભાળે છે? જવાબ આવશે સી વડાપ્રધાન. નંબર 30, સંઘનું પ્રધાનમંડળ સંયુક્ત રીતે કોને જવાબદાર હોય છે? જવાબ આવશે બી લોકસભાને. નંબર 31, રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? જવાબ આવશે એ રાષ્ટ્રપ્રમુખ. 32, જિલ્લા પંચાયતના વહીવટી વડા કોણ છે?
જવાબ આવશે એ, જિલ્લા વિકાસ અધિકારી. નંબર 33, મહાનગરપાલિકાની વહીવટી પાંખના વડા હોય છે. જવાબ આવશે municipal commissioner. Number B, municipal commissioner. Number 34, કયા સિદ્ધાંત મુજબ ન્યાયતંત્રને ધારાસભા અને કારોબારીથી અલગ રાખવામાં આવે છે? જવાબ આવશે ડી, સત્તા વિશ્લેષણના સિદ્ધાંત મુજબ. નંબર 35, સંસદમાં અંદાજપત્ર કોણ રજૂ કરે છે? જવાબ આવશે સી, નાણાપ્રધાન. નંબર 36, જે ગ્રામ પંચાયતમાં સર્વસંમતિથી ચૂંટણી નિવારવામાં આવે છે અને સરપંચની સર્વમાન્ય પસંદગી કરવામાં આવે છે તેને કેવું ગામ જાહેર કરવામાં આવે છે? જવાબ આવશે સી, સમરસ. તેને સમરસ ગામ તરીકે જાહેર કરવામાં આવે છે. નંબર 37, નીચેના પૈકી કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં છે? તો મિત્રો, એ જે વિકલ્પો આપ્યા છે તેમાંથી સાચો જવાબ આવશે તેલંગાણા. તેલંગાણામાં બે ધારાસભાના ગૃહો અસ્તિત્વમાં છે. નંબર 38, નીચેના પૈકી કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં છે? તો મિત્રો, આ વિકલ્પો પૈકી જમ્મુ કાશ્મીરમાં બે ગૃહો અસ્તિત્વમાં છે. નંબર 39, નીચેના પૈકી કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં છે? તો આપેલા વિકલ્પો પૈકી ઉત્તર પ્રદેશમાં બે ગૃહો અસ્તિત્વમાં છે. અને નંબર 40, નીચેના પૈકી કયા રાજ્યમાં ધારાસભાના બે ગૃહો અસ્તિત્વમાં છે? તો આપેલા વિકલ્પો પૈકી સાચો જવાબ છે કર્ણાટક. કર્ણાટકમાં બે ગૃહ અસ્તિત્વમાં છે. તો મિત્રો, આ હતા એમસીક્યુ પ્રશ્નો. આપણે આવતા વિડીયોમાં આગળના પાઠના એમસીક્યુ જોઈશું. Thank you.